આજનો વિડીયો ધોરણ 12 પાસ માટે ખૂબ જ ખાસ છે. ગુજરાત શ્રમયોગી બોર્ડ દ્વારા ધોરણ 12 પાસના વિદ્યાર્થીઓને લેપટોપ ખરીદવા માટે રૂપિયા 25,000 સુધીની સહાય આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો બોજ ઘટે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. હવે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કયા કયા નિયમો છે, ફોર્મ કઈ જગ્યાએ ભરવું વગેરે જેવી માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, અમને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં જ બેલ આઇકન છે, તેના પર ક્લિક કરી અને અમારી તમામ વિડીયોની નિયમિત અને રેગ્યુલર અપડેટ મેળવતા રહો. તો ચાલો મિત્રો, યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. સૌથી પહેલાં યોજનાના નિયમો અને શરતો જાણી લઈએ. આ યોજના ગુજરાત શ્રમયોગી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, એટલે કે જે વિદ્યાર્થીના વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના કે સંસ્થામાં કામ કરતા હોવા જોઈએ, સાથે જ તેમનો સંબંધિત કચેરી ખાતે લેબર વેલફેર ફંડ છેલ્લા એક વર્ષથી જમા થયેલો હોવો જોઈએ. ટૂંકમાં બાંધકામ શ્રમયોગી તરીકે તેમની નોંધણી થયેલી હોવી જોઈએ અને વાલી પાસે ઈ નિર્માણ કાર્ડ હોવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે કયા વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, જણાવી દઉં કે જે વિદ્યાર્થીના વાલી પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. સાથે જ વિદ્યાર્થી હાલમાં ધોરણ 12 પાસ સાથે 70% ગુણ મેળવેલા હોવા જોઈએ, જેમાં વિદ્યાર્થીને પ્રોફેશનલ તથા ડિઝાઇનિંગ જેવા કોર્સ જેમ કે MBBS, Ayurvedic, homeopathic, physiotherapy, pharmacist, medical, electric, CA, ICW જેવા કોર્સોમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીને ઉચ્ચ અભ્યાસ માટે લેપટોપ ખરીદવા માટેની સહાય આપવામાં આવશે. સાથે લેપટોપની ખરીદી વિદ્યાર્થીના નામે જ કરવાની રહેશે, જેમાં તારીખ, બિલ નંબર, જીએસટી નંબર, લેપટોપના સિરિયલ નંબર તથા રકમની માહિતી સ્પષ્ટ વંચાય તે રીતે હોવી જોઈએ. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઉં કે અરજી ધોરણ 12 પાસ થયાના 6 માસની અંદર જ કરવાની રહેશે, અન્યથા આપની અરજી માન્ય ગણવામાં આવશે નહીં. અને છેલ્લે આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ કઈ જગ્યાએથી લેવાનો રહેશે. તો જણાવી દઉં મિત્રો, આ યોજનાનો લાભ ઓનલાઈન લેવાનો રહેશે, જેની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.